બનાસકાંઠામાં વ્યાજખોરના ત્રાસથી યુવકનો આપઘાત. વડગામના અંધારિયા ગામે યુવકે આપઘાત કર્યો. વ્યાજખોરોના ત્રાસથી ઝેર ગટગટાવી યુવકે કર્યો આપઘાત. પશુપાલકે નવ ગાય લેવા વ્યાજે આઠ લાખ રૂપિયા લીધા હતા. ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, આ યુવકે આપઘાત કર્યો છે, કયા કારણોસર તેણે આપઘાત કર્યો છે અને કોની પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો વડગામના અંધારિયા ગામના યુવકે વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કર્યાનો બનાવ છે તે સામે આવ્યો છે. મહત્વની વાત છે કે મુમનવાસ અને મોટાસડા ગામના કેટલાક કિસ્સમો પાસેથી આજે જીતેન્દ્ર દેસાઈ નામનો યુવક છે તેમને પશુ ખરીદવા માટે આઠ લાખ રૂપિયા જેટલા વ્યાજે લીધા હતા. જો કે તે બાદ આ જે વ્યાજખોરો છે તેમના દ્વારા આ યુવક પાસે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી, તે દરમિયાન જ આ પશુપાલકના સાત જેટલા પશુઓ મોતને ભેટ્યા હતા. તેને લઈને તે આર્થિક સંકળામણમાં આવી ગયો હતો અને જે વ્યાજખોરોનો ત્રાસ વ્યાજખોરો જે ત્રાસ ગુજારી રહ્યા હતા તેને જ કારણે આ યુવકે જયારે તેનો પરિવાર પશુ દોવા વાડામાં ગયો તે સમયે ઝેર ગટગટાવીને આત્મહત્યા કરી લેતા. અત્યારે તો યુવકના મૃતક યુવકના જે પરિવારજનો છે તેમના દ્વારા વડગામ પોલીસ મથકે વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાતા સમગ્ર મામલે પોલીસે વ્યાજખોરો સામે ગુનો નોંધીને વધુ તપાસ છે તે હાથ ધરી છે. પ્રીતિ.
આભાર ધવલ તમામ વિગતો માટે.